ગણેશોત્સવની શાંતિપૂર્ણ ઉજવણી માટે સુરત પોલીસ કમિશનર મેદાને, લિંબાયત ડિંડોલીમાં ઉતારી શ્રીજીની આરતી. સુરતના સૈયદપુરા વિસ્તારમાં ગણપતિની મૂર્તિ પર પથ્થરમારો થયા બાદ હાલ અજંપાભરી શાંતિ છે. શહેરમાં અન્ય જગ્યાએ કોઈ પણ અણબનાવ ન બને તે માટે પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે શહેરમાં ચાલતો ગણેશ ઉત્સવ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે પોલીસ કમિશનર દ્વારા અલગ અલગ વિસ્તારોમાં જઈને આરતી કરવામાં આવી રહી છે.